Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 17 અને 19માં તરસાલી શાક માર્કેટ આવેલ છે અને ત્યાં જે હંગામી દબાણો છે તેના ઉપર મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારની હત્યા બાદ તંત્ર જાગ્યું છે અને ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યું છે. આજ રોજ તરસાલી શાક માર્કેટમાં જે હંગામી દબાણો છે તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 17 અને 19માં તરસાલી શાક માર્કેટ વિસ્તારમાં હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગત મહિને પૂર્વ ભાજપના નગરસેવકના પુત્ર તપન પરમારની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાનું સફાળું તંત્ર જાગ્યું છે અને દબાણ શાખાની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં આજ રોજ દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં આજ રોજ વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 17 અને 19માં આવેલા વિસ્તાર તરસાલી શાક માર્કેટ ખાતેના હંગામી ધોરણેના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા અને સ્થાનિક પોલીસ તેમજ વોર્ડ ઓફિસરોની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
સર, આજે કઈ જગ્યાની કામગીરી હાથ ધરવામાં આવી છે? કેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો?
આજરોજ દક્ષિણ ઝોનમાં આવેલ વોર્ડ નંબર 16, 17 અને 19ના વિસ્તારમાં આવેલ તરસાલી શાક માર્કેટની આજુબાજુનો વિસ્તારમાં ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી રહ્યા છે. અત્યારે દબાણ શાખાની ટીમ અને વોર્ડની ટીમ સાથે છે. લગભગ 3 ટ્રક જેટલો સામાન ભરવામાં આવેલ છે.
આગળ કોઈ જગ્યાએ જવાના?
ચાલી રહી છે કાર્યવાહી.
આપણો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર 17.